જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણે ઘણી વખત યજ્ઞનું નામ સાંભળેલું છે અને આપણે જ્યારે આપણી વાલ્મીકી રામાયણ જોતા હોઈએ છીએ તેમાં પણ આપણે જોઈએ છીએ કે શ્રી રામ ભગવાને અશ્વમેઘ યજ્ઞ કરેલો. તો એ અશ્વમેઘ યજ્ઞ કરવા પાછળનું કારણ શું છે? તો એવા ત્રણ ચાર પ્રશ્નો છે કે જેના વિષયમાં આપણે આજે વાતે કરવાના છીએ કે શા માટે અશ્વમેઘ યજ્ઞ કરવામાં આવતો, કેવી રીતે કરવામાં આવતો અને શ્રી રામે કેટલા અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા, આ વિષયમાં આપણે વાત કરવાના છીએ. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને તમને આવી અવનવી માહિતી મળતી રહે. તો હવે જોઈએ આપણે કે ભગવાન શ્રી રામે અશ્વમેઘ કરવામાં આવતો એની પાછળનું કારણ શું હતું. તો હવે જોઈશું આપણે કે રામા અવતારમાં જે અશ્વમેઘ યજ્ઞ કરવામાં આવતો હતો તે યજ્ઞ પાછળનું કારણ શું હતું. તો પહેલાના સમયની અંદર જ્યારે રામા અવતાર ચાલતો ત્યારે આપણે એ સમયની અંદર પ્રજાને સંતુષ્ટ એવી રીતના રાજાનું લક્ષ્ય હતું કે રાજાથી પ્રજા સંતુષ્ટ હોવી જોઈએ. તો અશ્વમેઘ યજ્ઞ કર્યા શ્રી રામે ચાર, ત્યારે ચોથો યજ્ઞ જ્યારે કર્યો અને તેમાં અશ્વને છોડવામાં આવે છે, તૈયાર કરી અને એની પાછળ રાજ્યની સેના હોય છે અને આગળ અશ્વ હોય છે. આવી રીતે અશ્વને છૂટો મૂકવામાં આવે છે અને જ્યારે આ અશ્વને જે કોઈની સાથે અન્યાય થયો હોય છે તે આને બાંધે છે અને જ્યારે અશ્વ બંધાઈ જાય છે ત્યારે સમજવાનું કે સામેની કોઈ પણ આખા રાજ્યના આજુબાજુના વિસ્તારમાં કોઈની સાથે અન્યાય થયેલો છે. ત્યારે જ્યારે શ્રીરામે ચોથો અશ્વમેઘ યજ્ઞ કર્યો ત્યારે શ્રીરામના ઘોડાને, અશ્વને લવ અને કુશે બાંધ્યો હતો. આપણે જોઈએ તો આમાં એક અંધશ્રદ્ધા ભળેલી છે કે આજે એવી રીતની વાત કરવામાં આવે છે કે આ અશ્વ છે તે યજ્ઞના અશ્વને જ્યારે યજ્ઞ પૂરો થવા આવે ત્યારે અગ્નિને એ અશ્વનું માથું કાપી અને અગ્નિમાં હોમી દેવામાં આવે છે. પણ ખરેખર આ તદ્દન વાત ખોટી છે. આપણા શાસ્ત્રની અંદર, આપણા વેદોની અંદર, આપણા પુરાણોની અંદર ક્યાંય પણ એવો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે કોઈ પણ પશુ હિંસા કે કોઈ પણ બીજી હિંસા કરવામાં આવે. કારણ કે આપણો જે શાસ્ત્ર છે તે આપણને અહિંસાનો પાઠ શીખવાડે છે, ઉલટાનું આપણને પ્રકૃતિ અને પશુ ઉપર પ્રેમ કરવાનું શીખવાડે છે. એટલે આ તદ્દન ખોટી વાત છે કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બલિ ચડતી હોય કોઈ માતાજીના નામે કોઈ પણ પ્રકારે, તો આ તદ્દન ખોટી વાત છે. આ બિલકુલ અંધશ્રદ્ધા છે. આમાં કોઈ દિવસ વિશ્વાસ નહીં કરવાનો. આના માટે આપણે આવા યજ્ઞો કરતા હતા. આ યજ્ઞોની પાછળની આહુતિની વાત એ જ હતી કે લોક જાગૃતિ થાય, માણસની અંદર જાગૃતિ આવે કે ખરેખર સાચું અને ખોટું શું છે. તો આ સમજવા માટે થઈને જ ખાસ કરીને યજ્ઞો કરવામાં આવતા હતા. અને હવે આપણે આગળ જોઈએ તો જ્યારે આ અશ્વ બાંધી લેવામાં આવે છે પછી તે જે કોઈએ બાંધ્યો હોય છે તેની સાથે વાટાઘાટો કરવામાં આવે છે, વાતચીત કરવામાં આવે છે અને એને આ પરિણામ સુધી પહોંચવા માટે તેને સમજાવવામાં આવે છે કે તેની જરૂરિયાત જે કાંઈ હોય તે પૂરી કરવામાં આવે છે. અને એ છતાંય જ્યારે એ ન બને ત્યારે સામસામું યુદ્ધ થાય છે અને જે જીતે તે રાજા બને છે. આવી રીતે અશ્વની પાછળની એક વાત કે આ અશ્વમેઘ યજ્ઞ આવી રીતે થતા હતા. અને ખાસ કરીને તો તે સમયની અંદર અશ્વમેઘ યજ્ઞ એટલે આ જે અશ્વ છે ને યજ્ઞનો, તે એ સમયનું ઇલેક્શન હતું. અશ્વ છે એ નક્કી કરતો કે ચૂંટણીની અંદર રાજા કયો થશે, કારણ કે ત્યારે લોકશાહી નહોતી, પણ ત્યારે સર્વસંમતિથી રાજા ચૂંટવામાં આવતો હતો અને તેને આપણે સર્વમતી ગણાતી હતી. અને આવી સર્વમતીથી જે કોઈ રાજા ચૂંટાઈને આવતો હતો તે રાજાને પ્રજા રાજા માનતા હતા અને પ્રજા નક્કી કરતી કે અમારો રાજા કેવો હશે અને કોણ હશે, આ પ્રજા ઉપર હતું. ત્યારે આ સમયની અંદર આ અશ્વને આપણે એમ કહીએ કે એ અશ્વનું માથું કાપીને અગ્નિમાં નાખે, પરંતુ આપણા જે ભાગવત છે તે ભાગવતની અંદર લખાણ છે કે આ અશ્વને તો જ્યારે યજ્ઞ પૂરો થાય પછી તે અશ્વને અશ્વશાળામાં બાંધી દેવામાં આવતો, ત્યાર પછી એની ઉપર કોઈ પણ સવારી ન કરતું, પરંતુ એની પૂજા અને તેનું સંભાળ લેવામાં આવતી હતી. જીવે ત્યાં સુધી એનું પૂજન થતું, એની ઉપર કોઈ પણ વ્યક્તિ સવારી કરતો નહોતો. તો આ અશ્વને આપણા ભાગવતમાં એક નામ આપવામાં આવ્યું, એ નામ છે આલમ ભટ્ટ. આ અશ્વને આજે યજ્ઞ પૂરો થાય પછી જે યશ્વ છે તે યશ્વને એક નામ આપવામાં આવે છે આલમ ભટ્ટ. માટે આપણું જે શાસ્ત્ર છે તે ખૂબ જ આપણને સારી એવી દિશા બતાવવા વાળું છે. માટે આપણે અંધશ્રદ્ધામાં કોઈ દિવસ આગળ જોશું નહીં અને અંધશ્રદ્ધા જ્યાં ચાલતી હોય ત્યાં પણ આપણે કોઈ દિવસ ધ્યાન દેવા કે પ્રયત્ન કરીશું નહીં. તો આ આપણી અશ્વમેઘ યજ્ઞની વાત હતી અને આવી રીતે આપણા અશ્વમેઘ યજ્ઞો થતા હતા. તો આ આજે આપણે અહીંયા વાત પૂરી કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછી નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.